ફરતી વાડિયું અને વચમાં ધાબો એની ઉપર,
હનુમંતરાયે એક દિવસ લંકા હળગાવી.
એટલે આપણે સાથે જ મોટર બંધ કરવી તો હે. જાગી ગયો છે ભાઈ ટીંગડા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તમારું સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, કેમ છો બધા? મોજમાં થશો? કેમ કે આપણા વિડીયો જો બધા જોતા હોય બધા મોજમાં જ હોય. મિત્રો, આજે આપણે આવેલા હતા વાડીએ અને આપણો વિડીયો ચાલુ થાય છે આજ આપણી વાડીએથી. તો આ તમે વાહે દેખો જોવો છો ને, એ અમારું નાનું શું ઘર છે, એટલે રહેવા પૂરતી નહીં, વાડી પૂરતી જ છે. ઘઉંમાં છે ને આજે આપણે પાણી વાવવાનું છે. અને આ આપણી મોટર છે, અહીંયાથી પાણી આવે અને અહીંયા પાણી નીકળે ને આપણે આમાં પાણી વાળવાનું છે. મિત્રો, આપણે હવે છે ને મોટર ચાલુ તો થઈ ગઈ છે અને પાણી આવે છે. જો પાણી ઓયલા પણ પડી ગયું હતું અને આપણે છે ને આમ આઘા આવી ગયા હતા. બે આપણો પાવડો જો અહીંયા પીડ્યો છે, તો આપણે છે ને જરાક આઘા આવી ગયા હતા. આપણને ખબર નથી, પાણી મને એમ થયું ઓલપા જાય છે ઠેઠ, પણ પાણી તો અહીંયા જ આવે છે. તો મિત્રો, પાણી નાકામાં ચડી ગયું છે અને આપણે છે ને નાકું જોવા આવ્યા હતા. જો આમાં આ હરિયામાં પાણી આવે છે અને આપણે હવે છે ને જોવા જવાનું છે નાકાને. તો હાલો આપણે છે ને નાકું જોઈએ આવી. તો આપણું નાકું તો ભરાઈ ગયું છે. નાકું આપણે છે ને મવડી લીધું છે અને બીજું નાકું ખોલી નાખ્યું છે. તો હવે આપણે છે ને મોટર તરફ જવી, કેમ કે મોટરનો બહુ અવાજ આવે છે એટલે પાણી છે ને બીજા હરિયામાં વહી ગયું છે અને બધું પાણી આપણે જે હરિયામાં લઈ જવાનું છે એ હરિયામાં નથી આવતું. તો મિત્રો, આપણે છે ને ઠેલીને તો મેકી દીધું છે. જો પાણી વલતાના પડખે ન જતું, બધું પાણી વલપા જાય છે. થોડું ઘણું પાણી ઘટી જાય ને એટલે મજા ન આવે પાણી વાળવાની. અને આપણે એકવાર છે ને આ ધાબા પર ચડી જઈએ, કેમ કે આપણે જ્યારે પણ વાડી આવી ને કે એક વાર તો ધાબા પર ચડીએ જ છે, કેમ કે આપણને ધાબા પર મજા આવે એટલા માટે. તો મિત્રો, આપણે ધાબા પર તો વી આવ્યા હતા, પણ ધાબા પર આવ્યા ને તો નજારો કેવો મસ્ત છે. જો નજારો આપણા માટે બહુ મજા આવે એમ, બીજા માટે જે હોય તે આપણા માટે તો એક બહુ મસ્ત નજારો છે. તો મિત્રો, આપણે ધાબા પરથી હેઠે વી આવ્યા હતા, કેમ કે આપણે હતું આપણું નાકું જોવા જવાનું. અગર નાકું ભરાઈ જાય ને તો પાણી બીજાના ખેતરમાં જાય પાછું, એટલા માટે. અને અત્યારમાં બહુ ધાબા પર ન રહેવાય, કેમ કે ટાઈટનો માહોલ હાલે છે અને બહુ ઉપરથી પાછો પવન બહુ પડે છે, એટલા માટે છે ને બીમાર પડી જવી, એટલે બહુ ધાબા પર ન રહેવાય. પાણી તો કેટલું બધું વધી ગયું છે ભાઈ. જો નાકું હમણાં આગળ ફૂટવાની તૈયારી છે. તો આપણે છે ને હવે નાકું જોવા જવાનું છે. હાલો તો હું છે ને નાકું જોઈ આવું.
તો આપણે નાકું વાળી લીધું છે અને જો નાકામાં પાણી જાય છે તો હવે છે ને આપણે જોવાનું છે આપણે બેનની આવ્યા કે નહીં, કેમ કે વાડી આપણે એકલા ના આવ્યા, કે એમાં બેનની આવવાના હતા મારા ની ટિફિન લઈને આવવાના હતા અને હું બે વહેલા આવી આવ્યો હતો, કેમ કે પાણી વાળવાનું હતું એટલે લાઇટ એટલે વહેલા આવી જાય, એટલે આપણે છે ને બે વહેલા આવી આવ્યા હતા. તો આપણે જોઈ લઈએ આપણે બેનની આવ્યા કે નહીં એમ, કેમ કે કોઈક બોલે તો છે, લગભગ તો આવી જ હશે. તો મિત્રો જે આપણા બેનની તો નથી આવ્યા, તો એ કદાચ આવે ને તો આપણે બે ત્રણ છે ને રીલ શૂટ કરી લેવી. તો આપણે રીલ શૂટ કરવાનું છે ને આવડું આ લોકેશન છે, જો આવડું એક આટલું લોકેશન છે અને એક આટલું લોકેશન છે. તો આપણે છે ને બે ત્રણ રીલ જરાક શૂટ કરી લેવી આવે તા પછી તમને પાછા મળ્યા. તો મિત્રો આપણા બેનની છે ને ટિફિન લઈને એ આવ્યા છે, તો હવે છે ને આપણે જરાક ભોજન કરી લઈએ, કેમ કે સવારમાં વહેલા આવી જશે એટલે ભોજન તો નહોતું કર્યું, તો એ થોડું ઘણું ભોજન કરી લઈએ. હાલો ફાઇનલી મિત્રો આપણે છે ને નાસ્તો બાસ્તો કરીને મસ્ત મસ્ત પેટ પૂજા કરીને આપણે પાછા પાણી આવી ગયા છે અને આપણે આવ્યા ને તાલીમ આપણી બેન નાખું સંભાળતી હતી. જો હવે છે ને આપણે નાકા સંભાળવાના છે અને પાણી તો ટૂંક સમયમાં આગળ પૂરું થઈ જાય. પછી આ ઘઉં છે કે નહીં એની હેઠલા ભાગમાં ઘઉં છે, એ થોડાક છે, કટકીમાં ઘઉં છે, અમારી કટકી કે એમાં કેટલા બાર તેર હરિયા છે એ પાઈને પછી આપણે છૂટા. તો હવે છે ને આપણે આ નાકામાં જ પી ગયું છે એટલું પાણી, હવે થોડુંક બાકી રહ્યું છે. હલો હવે છે ને આપણે પાણી પૂરું કરી દઈએ. તો આપણા ઘઉં ફાઇનલી મિત્રો પી ગયા છે અને હવે છે ને આપણે બીજા ઓલી કટકી છે કે નહીં હેઠે હાવ એમાં આપણે પાણી ચડાવવાનું છે. અને આમાં છે ને આ ઘઉં તો હવે પી ગયા છે આપણે, હવે આપણે એમાં પાણી ચડાવી દઈએ. હાલો એકવાર મિત્રો આપણે છે ને જો વાંધો કરી નાખ્યો છે અને હવે આપણે છે ને હેઠલી કટકીમાં છે ને પાણીવાળા પાણીવાળા જવાનું છે. અમારો ઢીંગો જો જાગી ગયો છે ભાઈ, ઢીંગડા જો કેવો મસ્ત મજાનો હોતો છે જો. તો હાલો હવે આપણે છે ને આપણે બેન ચા બનાવે છે અને ચા થોડીક પી લઈએ પછી તમને મળ્યા.
કઈ હનુમંતયા એક દિવસ લંકા હળગાઈ હતી.
મસ્ત મજાની છે ને પાકી ગઈ છે અને રકીબમાં પીરસાઈ પણ ગઈ છે. જો ધુવાડા કાઢે છે અને આવા મોસમમાં બેઠા બેઠા ચા પીવાની કેવી અલગ જ મજા આવે. હાલો તો જરાક અમે ચા પી લઈએ. તો મિત્રો આપણે છે ને આ ઘઉંમાં પાણી વાળવાનું હતું ને, આ ઘઉંમાં એ ઘઉંમાં પાણી તો વળાઈ ગયું છે. હવે આપણે છે ને આ ઘઉંમાં બાકી રહ્યું છે. જો આ ઘઉં આગળ આ દોરિયામાં અહીંથી પાણી આવશે અને આ હરિયામાં જાય છે પાણી. એટલે હવે આપણે આ એક ઘઉં રહ્યા છે એટલે એ પાઈ દઈએ, પછી આપણે જવાનું છે ઘરે.
તો હાલો, હમણાં પાણી આવે છે ને આગળ ઘઉં પાઈ દઈએ. મિત્રો, જો પાણી આવી ગયું છે અને પાણી નાકામાં ચડી ગયું છે. જો હવે આપણે છે ને નાકું જોવા જવાનું છે. નાકું છે કે નાકામાં પાણી જાય છે, આમ લગીને જાય પણ નથી ને વાક વળવાનું છે. એટલે નાકું તો ઘણું આઘું છે અને પોગતાય વાર લાગશે. એટલે પાંચ મિનિટ આપણે એના બેઠા રહીએ હવે, પછી નાકું જોવા જઈએ. ફાઇનલી દોસ્તો, આપણે પાણી ઘઉંમાં વાળવાનું હતું, ઘઉંમાં પૂરું થઈ ગયું છે. અને જો છેલ્લા નાકામાં પાણી છે તે જાય છે. અને આપણે હવે કરી દેવાનું છે મોટર બંધ, કેમ કે આપણે બેનની હતા, બેનની ગયેલા છે પડખાની વાડીમાં, એટલા માટે છે કોઈ છે નહીં અહીંયા. એટલે આપણે સાથે જ મોટર બંધ કરવી જોઈએ. તો આપણે છે ને મોટર બંધ કરી દઈએ. હાલો એકવાર પાણી છે ને પૂરું થઈ ગયું છે, તો આપણે છે ને મોટરને એકવાર બંધ કરી દઈએ. તો મિત્રો, આપણે મોટરને છે ને બંધ કરી દીધી છે અને આપણે વિડીયો છે ને અહીંથી જ ચાલુ કર્યો હતો, એટલે આપણે છે ને વિડીયોને અહીંયા જ પૂરો કરવાનો છે. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો તો મળીએ નવા વિડીયોની અંદર, ચાલી બધાને બાય બાય.